તો જય માતાજી મિત્રો, જય અંબે. અમે પગપાળા હેઠા અંબાજી જઈએ છીએ અને ઓલરેડી કડી ચોકડી પહોંચી ગયા છીએ અને રસ્તામાં જેટલા લોકેશન આવશે હારા હારા ઘર તમને બ્લોગમાં બતાવતા રહીશું. તો જોડાયા રહો અમારી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
બોલ મારે અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે, જય જય અંબે. ખબર પડી ગઈ છે, અમે દાતન કરીએ છીએ.
અમારા ટુબો કાકો હાલ ઉઠાઈ કઈના હુઈ જતા, હવે દાતણ કરે છે આર્યા.
માતાજીનો ફોટો ફેમ અને ફૂલહારથી.
આ ભાઈ સર એક નંબરનો ભૂખડ, એક કેમ છોડ્યો નહીં, રૂવેથી આવ્યો તાજનો આવી રહ્યો. અને આ ડુબલ્યો ખાઈ ખાઈને મારો પેલા પાણી પીવા આલી બોટલ ના હાથ ધોવા મારો.
લાવ લે, ખાલી લાવો, ખાલી લાવો.
એ તો તે ફોન બધાય આલવું પડે.
ઓય ખાલી લાય.
તું ખારી જ લેતા યાર, આવું કરવાનું.
આ સાઈડ કરો.
ખોટી લે ને હેડ.
યાર ફેર હાલ પગમ ના પગમ.
લાલો આવ્યો નહીં, લાલો આવ્યો હોત ને.
બંધ કર દે, દાડા આવી જાય, અત્યારે બંધ કરી દે. જય માતાજી. આજના નવા બ્લોગમાં આપણે સ્વાગત કરીએ છીએ. હવે સાપીથી નીકળ્યા છીએ નહીં ધોઈને. સાપી રાત પાહો રોકાણા હતા. સવારે વહેલા ચાર વાગે આવ્યા હતા, તે નહીં ધોઈને આઠ વાગે નીકળ્યા છીએ. હવે વડોગામ હમું અમારા ધમાભાઈ પાછળ આવે છે, અમારા ધમાભાઈ પાછળ આવે છે. ચલો ભાઈ, ધમાભાઈ બે શબ્દ કહેજો.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો. આપણે પગપાળા અંબાજી જાય છે, તેમના માટે જય બોલો અંબે. બોલો ખરી.
તો જય માતાજી મિત્રો, અમે છાપી ક્રોસ કરીને હવે મજાદર થઈ મકરવાળા જઈને થોડો આરામ કરીશું. હાલ છાપી
મગરવાળા જઈને મગર મગર ખાઈ જવાનો, પછી આગળ નીકળી જવાનું વડગામ, ઠેઠ મોટા ગોળામાં જઈને પડવાનું, તે ઠેઠ દસ વાગે નીકળશે.
બોલો
હા, પછી છોકરો જય અંબે,
જય અંબે.
જય અંબે.
ઓ કાકા, ઓ કાકા, ક્યાં ગામથી આવ્યા તમે?
હા, અમે આયા આમથી
પણ આમથી ગામનું નામ તો હોય કે
રૂવાઈથી.
રૂવાઈથી.
વાહ,
એ ચી સાઈડ આવી વળી?
આવી પાટણ તાલુકા.
પાટણ તાલુકાના છો એમ?
વાહ,
અને થાક બાક તો લાગ્યો નહીં ને?
થાક તો જબ્બર લાગ્યો.
લાગ્યો હોય તો કો ઉપાડી લઈ જાઓ અંબાજી છે.
ના ના, એવું તો નહીં લાગ્યો,
ના, આપણે આપણે હેડીએ પણ આપણે સેવા કરીએ હંગાત હંગાત.
એવો તો થાક નહીં લાગ્યો. આમ તો હેડી જા ગાડી.
ગાડી હેડી જાય ને અને અને થોડું ખાવા બાવા રાખજો.
હા, થોડી. હા, નાખ્યું ને, હાલ તો પેટ્રોલ નાખ્યું.
એવું છે?
ઓવા,
લે હા, મારે તમારે હંગાત આપણે વાત કરતા કરતા જઈએ આગળ.
હાર હેડો તે.
કાકા, એક વાત તો પૂછવા રહી ગઈ તમને.
હા છી
તમે અંબાજી શું કરવા આવ્યો?
ફરવા
ફરવા એનો મતલબ કે તમે ખાવા આવો, દર્શન કરવા નહીં આવતા?
ના, તને દર્શન કરવા નહીં આવ્યા, તને ભોડે ફોડાવા આવ્યો તો હોય. ઓ
કારણ મેં મેં તમને પૂછ્યું તો તમે કાકા હું લેવા આવ્યો અંબાજી, તો એમ ના કે દર્શન કરવા આવું હું. એટલે આવ્યો કેમ કીધું રખડવા આવ્યો?
એટલે રખડા એટલે હાલ હમણાં કોમકાજ ઓછું હતું તે ફરવા ને આપણે એમ કહેવાનો મતલબ.
પણ કોમકાજ ઓછું હોય બધું વસ્તુ સાચી તમારી, પણ તમારે એમ કેવું પડે કે હું અંબે માના દર્શન કરવા જઉં છું.
પણ તમે તો એમ કીધું કે તમે ચોહી આયા ચોહી આયા, હું લેવા આયા, બધું જેટલું પૂછી લીધું. એમાં તો ભાઈ હું દોઢું ના બોલું તને શું બોલું તમને?
પણ કાકા, હું તમને ઓળખતો નહીં તો પૂછું તો ખરા જ કે. હા, ના પૂછું?
એમ પૂછાય પણ ખાલી એકલું ગોમનું નામ પૂછાય તમે તો.
કાકા, મારી ટેવ જ એવી છે તો બધે બધું પૂછી જ લેવાનું ડિટેલમાં.
કેવી એવું એમ?
હોવે, એટલે એટલે કોક કાન કરી તમારે નોમાલ તો ભાવ કે મોહન
હા હારું, આ ચેવું ગામ આવ્યું?
આ મજા તો આવ્યું
મજાક ને તો મજાક મારે તો ઢીલા થઈ ગયા.
તમારો મજા તો આવતા તો મજા તો ઢીલાસ થઈ ગઈ કે તાર.
મજાકરા નહીં, વડગામ લખા નવ કિલોમીટર, સાત કિલોમીટર.
એ વડગામ તો હજુ નવ કિલોમીટર છે, સાત કિલોમીટર નહીં. તમને
બોલો રમા પીરની જય, બોલો બાબા રામની,
એ જય લેહણા આગળ આગળ વાતચીત કરતા કરતા જઈએ આગળ.
બોલો જય બોલાવી લો પીરની, બાબા રામની જય.
પૂછ્યું ના આવે ભાઈ.
મિત્રો, બ્લોગ જોવાનું ચાલુ રાખજો. નાસ્તાનું કેમ્પ આવ્યો હતો, ખમણ આવ્યું હતું, ખમણ ખાઈને અમે આગળ હેડ્યા છીએ. વડગામ છે ચાર કિલોમીટર છેટું અમારે, તે રોકાવાનું છે બે અઢી કલાક. અમે અમારા રાહુલભાઈ બોલશે બે શબ્દો બોલશે.
હું આ પહેલી વાર આવ્યો
મારા રાહુલભાઈ રાહુલભાઈ આવ્યા છે મારા, પેલી વખત તો નતા આવ્યા, વખત તો બોલશે.
હું પહેલી વાર આવ્યો છું ઈકણ અંબાજી.
અમારે
પિન્ટુબા કાકા કહેશી કો.
બોલ મારી અંબે.
જય જય અંબે.
થોડી શરમ આવે છે તે વાત કરે કરતા નહીં. હાલ અમાર વાલો કાકો ફોનમાં પડે છે. બોલ મારી અંબે.
જય જય અંબે.
અંબાજી દૂર છે. નવા નવા હે કે અમાર માણસો થોડા શરમ શરમાઈ તે બોલી શકતા નહીં.
જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
તો જય માતાજી મિત્રો, અમે ઓલરેડી ઘોડા પહોંચી ગયા છીએ અને આગળ સૈયા કેમ્પ હતો ત્યાં અમે ગરમ પાણીથી નાહી અને આગળ હવે નીકળ્યા છીએ.
બોલ મારી અંબે, અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે. જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે.
અંબાજી દૂર છે,
જાના જરૂર છે.
બોલ મારી અંબે,
જાના જરૂર છે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર હે.
બોલ મારી અંબે,
જય જય અંબે.
અંબાજી દૂર છે,
જાના જરૂર હે.
અંબાજી દૂર છે, બોલ મારી અંબે,
જાના જરૂર હે. જય જય અંબે.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે. જય જય અંબે.
અંબાજી દૂર છે.
પિન્ટુ બોલ.
રસ સાહેબ પછી કહેજો વાત, તમે બોલજો બધા બોલતા ના હોરી ના કરતા નહીં વિડીયો ઉતારો. કોઈ બોલો નહીં.